તો Rajkot માં સર્જાયેલા ગેમ ઝોન અગ્નિકાંડ મામલે સૌથી મોટા સમાચાર પણ સામે આવી રહ્યા છે. એક એક અધિકારીઓની હવે ક્રાઇમ બ્રાન્ચ ખાતે ચાલી રહી છે સઘન પૂછપરછ. ટાઉન પ્લાનિંગ બાદ ફાયર વિભાગના ઓફિસરની પણ પૂછપરછ. ફાયર ઓફિસર બીજે ઠેબાને ક્રાઇમ બ્રાન્ચ ખાતે લઈ જવામાં આવ્યા છે. ભક્તિનગર પીઆઈ ફાયર ઓફિસરને પણ ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવવામાં આવ્યા છે. ક્રાઇમ બ્રાન્ચમાં બીજે ઠેબાનું વિશેષ નિવેદન નોંધવામાં આવશે. વધુ વિગતો મેળવીશું, જોડાઈ ચુક્યા છે સંવાદદાતા રહીમ લાખાણી. રહીમ, હવે એક બાદ એક અધિકારી પદાધિકારીઓની ક્રાઇમ બ્રાન્ચ ખાતે સઘન પૂછપરછ, શું અપડેટ હાલ મળી રહ્યા છે?
જાગૃતિ, ચોક્કસપણે હું સીધા જ ક્રાઇમ બ્રાન્ચના દ્રશ્યો દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશ કે આ એ જ સ્થળ છે કે જ્યાં એક બાદ એક અધિકારીઓ છે તેને લાવવામાં આવી રહ્યા છે, તેની પૂછપરછ છે તે કરવામાં આવી રહી છે. મનોજ સાગઠિયા મુખ્ય ટાઉન પ્લાનિંગ ઓફિસર છે, તેની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે. ત્યારબાદ ફાયર ઓફિસર છે, આસિસ્ટન્ટ ફાયર ઓફિસર બીજે ઠેબા, તેને પણ લાવવામાં આવ્યા છે, તેની પણ પૂછપરછ કરવામાં આવી છે. સાથે પીજીવીસીએલના ડેપ્યુટી એન્જિનિયર છે તેને પણ ક્રાઇમ બ્રાન્ચનું તેડું છે. એસ કે ચૌહાણ તેને પણ ક્રાઇમ બ્રાન્ચમાં લાવવામાં આવ્યા છે, તેની પણ પૂછપરછ કરવામાં આવી છે. અલગ અલગ જો વાત કરું, ટીપી ઓ સાગઠિયા છે, T P planning town planning officer, તેની જો વાત કરું તો બાંધકામને લઈને તેની જવાબદારી ફિક્સ થતી હોય છે કે જે રહેણાંક હેતુસર જે આખી આ જગ્યા હતી તેમાં જે કોમર્શિયલ બાંધકામ થયું છે તો કેમ તેને જાણ ન થઈ, તે પણ એક મોટો સવાલ છે. બીજી બાજુ ફાયર વિભાગની જો વાત કરીએ તો ફાયર એનઓસીને લઈને તેની પૂછપરછ કરવામાં આવશે, કારણ કે બીજે ઠેબાની જો વાત કરીએ તો તેના દ્વારા કોર્ટની અંદર પણ નિવેદન છે તે આપવામાં આવ્યું છે. અત્યાર સુધીની Rajkot ના ઇતિહાસની સૌથી મોટી આગ હોવાનું છે તેમણે નિવેદન આપ્યું છે કોર્ટ સમક્ષ, અને કોર્ટે પણ જે પોલીસને છે તે સૂચના આપી છે કે આ મહત્વની વાત છે કે અત્યાર સુધીના ઇતિહાસ છે તેની અંદર આવડી મોટી આગ છે તે Rajkot માં લાગી છે, તો કઈ રીતના તંત્ર કામગીરી કરતું હતું. બીજી વાત કરીએ પીજીવીસીએલ, હા પીજીવીસીએલની જો વાત કરીએ તો પીજીવીસીએલની અંદર જે વીજ મીટર માંગવામાં આવ્યા હતા તો કયા આધારે આ વીજ મીટરો માંગવામાં આવ્યા હતા? કોમર્શિયલ હતું તો પછી કયા પ્રકારે કોમર્શિયલની અંદર આટલો બધો લોડ છે તે આપવામાં આવ્યો છે, કયા આધાર પુરાવા છે તે આપવામાં આવ્યા હતા અને ત્યારબાદ આ વીજ મીટરનો આટલો બધો લોડ આપવામાં આવ્યો હતો. આ તમામ દિશામાં છે તે હાલ તપાસ કરવામાં આવશે, તમામ લોકોના નિવેદનો લેવામાં આવશે, કારણ કે અત્યાર સુધી જે બે પીઆઈ સહિત જે સાત જેટલા અધિકારીઓ છે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, તેમને પણ બેસાડી રાખવામાં આવ્યા છે અને તેમના પણ નિવેદનો લેવામાં આવ્યા છે.
જી
એટલે કહી શકાય કે મહત્વની વસ્તુ એ છે કે જે રીતના એસઆઈટીની જે અધિકારી સુભાષ ત્રિવેદીના નિવેદન બાદ હવે Rajkot એસઆઈટીની જે રચના કરવામાં આવી છે, તપાસને લઈને જે એસઆઈટી સ્થાનિક લેવલે તપાસ કરી રહી છે તે એક બાદ એક અધિકારીઓ છે તેની અટકાયત કરીને તેની પૂછપરછ કરવામાં છે. કયા અધિકારીની કયો રોલ હતો, કઈ ભૂમિકા હતી તેને લઈને હાલ ક્રાઇમ બ્રાન્ચ છે તે તપાસ કરી રહેશે અને જરૂર પડશે તો ક્યાંક ધરપકડ કરવામાં આવે તેવા પણ શક્યતાઓ સેવાઈ રહી છે.
જી
જી.
આભાર રહીમ, આપની પાસેથી પડે પડના અપડેટ્સ મેળવતા.